દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા પોપટલાલ.
હું કઉ છું, હવે આ ચૂંટણી આવી છે ને, તે કોંગ્રેસમાં મારે ઊભું રહેવું છે, બરોબર?
હા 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 હા
અને જો કદાચ હું આવી જાઉં ને, હા, તો હું આ બધા ઝાડ બાળ ઘટાઈ નાખી, રોડ બોડ બનાવરાઈએ.
હમ હા બોલો. આ તમારું ઉભું રહ્યા ને
હું ઉભો રહું, તું ઉભો રહીએ સાથમાં.
અંગાત તો રહું. ટિકિટ મળી
હા, ટિકિટ તો ફોરમ ભરી દઉં, કાલ જઈએ.
એવું ના? હું તો અંગાત રહું, પણ મારા તો યાર ચાર્જ વધારે છે, તાન પૈસા વધારે થાય માર તો.
હા, કેટલો ચાલ
મારા થઈ વધારે તો ના 20 લાખ રૂપિયા જવા થઈ.
વી મો અમે વી વી શું કર્યું? આ રોડ ગોમનો સુધારો થાય એ વિચારતો રહે.
પણ હું કઉ છું આ વાયરો નહીં, હું એમ કહું કોમ ફરી જા તો એમ ફરી જાય, અને વસ્તીને કહું કે આ સાઈડ આલ દે વોટ તો એ સાઈડ આલો, નકર પછી તમારે તો કોઈ નહીં આલો.
પાછો તું પાછો થોડો આગળ પડતો છે કે એટલે
બધી રીતે સરપંચ ના પેલું તો એમ કીધું તું કે તમારે રહેવું હોય ને તો મારા લઈ જો અને પૈસા 20 લાખ રૂપિયા થઈ
તે ચિયા સરપંચ
છે. બા
તું પાછો ઈવન પાછળ જી આવ્યો?
એ રે જો હોય ને આ બધું રાજકારણ એ કામ પેલા હું જોઈશું,
આ કાર્યવાહી અમુક અમુક હું કરું છું, એના અંગાત મારા અંગાત આવું છું તે 5-10 રૂપિયા તને મળે છે. આ પાછો એ જી આવ્યો.
બધા જી આવેલો છું. અને જન કહો ને કે ફરતા ના તો કમ્પ્લેટ ના ફરે તમારે તો કોઈ હા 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 ચવાણું બવાણું ખાઈ જાય, પણ તમારે વોટ નહીં આલે કોઈ કયો.
એટલે કોંગ્રેસને લાવવાનું રાખો, કોંગ્રેસને લાવવાનું રાખો.
હા
એ ભાજપ તો ચવાણું ખવડાવી અને એક કોરી રહ, પછી ભાજી નાખજે 5 વર.
પણ ભાજપ અને કોંગ્રેસ, પણ તમે ચવાણું વેચો, પેલા ચવાણું વેચી, પણ એ તો જેને હાલછી એને હાલછી, પણ એના માટે મોણ જોવી, પૈસા થોડા આમ વાપરવા પડી પાસે.
એટલે પૈસા તો એમ નહીં, તને ભાજપમાં કોણ ઊભું છે?
મને ખબર દર વખત ચિયો ઉભો રહેશે, તમને ખબર તો છે.
બસ અમે ગોમ ફરી વળ, બરોબર?
હા ઓવા ફરી તો વળ્યો, પણ તમે
પૈસાની ચિંતા નહીં કરવાની, મેં કીધું ને, પૈસાની ચિંતા નહીં કરવાની.
હા અને હું કહું છું ચવાણું ના હોય તો 50,000 લાવી દઈએ પેલું.
હા, 50,000 નું ચાલતું છે,
એક ગામમાં માટે જ કહું છું, એક ગામ માટે જ 50,000 નું
આપણો વાસ એવડો છે.
વાતો છે મોટો.
હા,
દર વખત હું હોઉં છું ને ચેલું થાય છે.
હોજાય તે લાખ આલું ને ચવાણું લાવી દે, પેડાને બધું, એકલું ચવાણું નહીં, ગળે મોટા કરાવી દેવાના.
અને હું કહું છું મને એટલો ચાર્જ ચાલ દેવાનો તો સમજી લો કે તમે આવી જાય.
હા, બધું થઈ જશે. જો કોંગ્રેસમાં હું આવ્યો ને એટલે બધું થઈ જશે.
હા અને હું કહું છું હા
આ પથરો રહ્યો ને, આ નહેરમાં જતો રહ,
અને રોડ બનાવી દેવો હોય તો રોડ
કશું નહીં હોય તો એવું થહક
આ સ્ટાઇલ વાળો આપણે તો સ્ટાઇલ વાળો નખાઈ દો.
માર્બલ ના ખાવું.
ઓહો અને હું કહેતો તો માર ઘર જોઈ શક નહીં તમે?
હોવ, તારું ઘર મેં તમ નહીં જોયું હોય,
તે ના તેવો ને એવું બીજું તોણી બે બોધવું છે, મારો એવો વિચાર છે.
એના પર ત્રણ માળ બીજા તોણી બોજ હું આવું તો
ઓવે આઈ જાય સમજી લો પોપટલાલ.
એવું છે એમ
તાણ આ જુબાનની કિંમત છે.
તો ચિંતા નહીં કરવાની.
અને હું કહું છું, મીટિંગ બીટિંગ ગોઠવવી પડશે કે?
મીટિંગ તો આમાં હેડો તેને જઈએ ને સરપંચના પાસે, સરપંચને કહેવું પડશે કે
અચ્છા, મીટિંગમાં અને આમ ગળ્યું આમ ગોળ જેવું જ બોલવાનું, ગળ્યું આમ લાગુ છે પબ્લિક ને.
હું બોલ્યો ને એટલે તને એમ સમજી લેજે કે મોઢામાં ગોળ આવ્યો.
હા ઓવા નકા હમણાં નહીં ડફા જેવો ડફા જેવો કરશો ને તો પછી નહીં આવે કો.
તું ખાટી સાચ જેવું ના કરતો.
ના કરું, હું તો કમ્પ્લીટ છું, પણ તમે અમુક ટાઈમે યાર એવું ખાટું ઠેર જેવું બોલો છો ને એટલે મને
એ તો અમુક તો તોસડો ગાઈ નાખવો પડે પછી.
લેડો તાર ના હોય તો ગમત જતા આઈએ.
હવે ગામમાં જતા આવીએ. હેડો લે હેડો હેડો.
હવે લેડો.
સિક્રેટી, એ સિક્રેટી, અલ્યા હેડ કે નહીં કીધું તનનો પોણો ભરવા મોકલ્યો તો તને.
બોલો. ઠીક કુવા પર જતો ભરવા.
અલ્યા પાલું ભરવાથી કુવા પડી ગયો તો.
આ પાણી પીવો ઠંડુ એમ પાણી સપાવો.
અલ્યા તું ખરેખર સરપંચના પાસે તું ચાલી જ ના.
તામ
અરે પોણી ભરવા મોકલો તો 2 કલાકે તે કુવાથી પોણી પડીને આવ્યો.
તે બધું કામ નહીં કરતો સરપંચ, તમે લ્યો પાણી પીવો.
આના તો બરોબર હેડ. હું કઉ છું આ વિધાનસભાની ચૂંટણી આવી છે, કોઈ આવતા નહીં કોઈ આમ.
હા હા, કોઈ દેખાતું નહીં વોટ બોટ માગવા નહીં.
અલે આમ તો ઢીલા થઈ જાય થોડા, તારો પગાર નહીં કાઢવાનો મારે.
પૈસા ઓ વાત સાચી યાર, પણ કોઈ હાય.
જીતેગા ભાઈ જીતેગા,
બોલે
Vote vote Congress,
Congress, હમારા પોપટલાલ જીતેગા
vote vote Congress.
જીતેગા ભાઈ જીતેગા.
સરપંચ હા તમ છે?
ક્યાં ગામના
હા આપણે ઉપર પરાલા, ઉપર પરાલા.
તો ના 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 બરોબર આવો પોણ બોણ પીઓ.
કેવું ચાલે છે?
ચાલવામાં તો તમને ખબર છે સરપંચને કેવું ચાલતું હોય.
હા મારો આમ કેવું હવામાન છે?
સરપંચ ઓળખો કે નહીં?
હા હું તો એ તમને કદી હુર પર આવ્યો નહીં.
આમ પાછા કેવું રાખો છો?
ઓ હંગાત
આમ ખબર તો છે કે
જો એક વાત કહું, એટલે સમોસો એમ કહો ને એટલે મારે ખબર પડે.
પંજો.
કોંગ્રેસ
હા આપણે શું જોવા?
એ તમારી વાત સાચી, પણ મારે હું ખબર કમળમાં હું બેસી ગયેલો લાગુ છું.
પણ સરપંચ તમે તો હો કે કોંગ્રેસ
સરપંચ અમાર ના લાવવાના, અમાર પોપટલાલ ને જીતાડવાના છીએ.
ભાઈ તારી વાત સાચી બરોબર, તું આશા આવ્યો છે મારી, પણ અમારું ગોમ તો ભાજપમાં બેસી ગયેલું છે કાયમિક થી પાછું.
હા ઓવર પણ પેલા તમાર જોડે લઈને આવ્યો પોપટલાલ ના.
પેલા જ હોય મુહૂર્ત કર્યું છે. ટોકાલા પૈસા બધા જે થાય લઈ જજો.
હા ટોકું હમણાં જ બનાવી છે, પછી તમે શાનો પૈસો આલશો?
હોવે આવી જાઓ ને તો સમજી લેજો કે રોડ બધા તૂટી જશે અને ટોકું એ તૂટી જશે.
ના ના અમારે તો ગામમાં બધી સુવિધા, હું સરપંચમાં આવ્યો છું 25 વર્ષથી, કોઈ ગામમાં તો ખાડો ને તો ગામમાં ધૂળે જોવા ના મળે.
હા એ તો આપણો આરસપોલનો પથ્થર નખાઈ દઈશું.
સરપંચ નહીં ખૂટવા દેવા પછી આ મળી જશે, તમે ટેન્શન ના લેશો.
ના તો બસ તમારી હોય ને તો વધારે તો કોઈ કહેતો નહીં, વધારે નહીં કહેતો પાછો.
બોલો બોલો. હા પણ કયો જાણું નાનકડું રમકડું?
11 લાખ રૂપિયા જોશી.
અરે 11 નહીં 12 આવશે.
આમ પેલા વોટ
અલ્યા વોટ તો અમાર 3 થી 4 હજાર વોટ આવશે એમાં ઠાકોરવાસમાં.
ઓહો તો હું હતો છે
જીતી જાહો બોલાવીના જે થોય હાલ દેવાના.
જીતી જ ગયેલો છું કે કીધું ને,
હા તો સરપંચ અમે ને કરીએ. પણ હું કહું છું ભાઈ, એક મેન વસ્તુ તો ભૂલી ગયો. ચવાણું ના બબે તો પેડા મળશે હવે બધા આખા ગામમાં કેટલે છે આખું ગામ.
અલ્યા ના કીધું 3000 વોટ 3000 કરશી, તમારે વધારે નહીં ચવાણ ઠેલ્યો 5000 આલી દેજો 2-2 કિલોની.
પણ લાખ નું કીધું જ છે.
અરે મારે તો ઘર દીઠ વેચવાના છે ને તમારે તો ભાઈ કોંગ્રેસમાં હું તો કામી ભાજપમાં બેઠો, પણ તો તમારે કરવું હોય ને તો 11 લાખ રૂપિયા જો તો આલી દેજો, બધું કરી થઈ જાય આમ હોય.
ઓ સરપંચ,
પણ તમે તાર ઉપર પર આમ આવી જજો ગાડી લઈ
ઓ સરપંચ,
મારે કોઈ જરૂર નહીં તમારી, કોઈ જરૂર નહીં.
ભરિયાલી છું. 1 લાખ નું કીધું છે ને ચવાણું
સરપંચ ના કહી દો કે 11 લાખ રૂપિયા મળી જાય, પણ એકે વોટ ઓછો ના થવો જોવે.
થવો ના જોવે.
એને પૈસા શીખ પછી
20 વર્ષથી કોંગ્રેસમાં બેઠેલો હોય તો પૈસા નહીં હોય
સિક્રેટી.
હા
આ તો રોકડા લેવા પડી ને કાં તો આ આવીને જોઈ ને
ઓવા પછી દેખાય ના પાછા રે, જરૂર હોય એટલે જ આવી યાર.
કદી જિંદગીમાં હોમય ના મળે પાછો.
સરપંચ.
તાણ આ તો અમુય ના જોવી.
અને પાછું બીજું સાંભળો, આ કેરોસીન પાછા બે બંધ કર્યો છે ને, કેરોસીન સુધી ચાલુ કરાવી દઉં, લાઈટ બાઈટ બધું બંધ કરાવી દઉં, દીવા કરાવી દઉં કેરોસીન ના.
અરે તું તારી જિંદગીમાં ના આવ્યા, તારો લક્ષણ જ નહીં આ બધો.
સરપંચ
આવું બંધ થયેલું કદી આવતું છે?
પણ મારા અધિકારમાં આવી જાય બધું આવી જશે.
પણ હું કહું છું આવું તમારું કીધું તું કે ડફા જેવું નહીં બોલવાનું,
આપણે તો આ કેરોસીન ચાલુ કરવા વસ્તી ગરીબ વસ્તી ને કેરોસીન વગર અત્યારે મરે છે, તમને ખબર નહીં?
પણ પેલા દીવા ના કહેવાય.
અલ્યા ગેસ થઈ ગયા, ગેસ આવું દીવડો જો
અરે ગેસે હો રે અને કેરોસીન ચાલુ થશે.
તે ના પછી તમે નેકળવા કરો, રોજના પૈસા લઈને આવી દો ઠેલો ભરાઈ.
ગોદાવ કેરોસીન નો કુવો
કશું કેરોસીન મારે જોતું નહીં, પૈસા તો આપવું છે ને તમાર.
આવવાનું છે.
વોટ લેવાનો છે કે નહીં લેવાનો?
અને તમે કોંગ્રેસમાં ઉભા રહો થોડા તો કોક જાણવા મળે.
મારે કશું ગુનો નહીં રહું, હું ગામનો સરપંચ છું, મારે કોઈ ડેલિગેટ બેલિગેટ બનવું નહીં.
પણ ડેલિગેટની વાત તો છે, તો ચપ્પા છે.
સરપંચ એક વખત લઈ દો અમાર પાસે, તમે ઓમ
પણ
આ બધો છોકરો આબા માંડ્યો કે હું સભા તમે ના હોય ને તો અડધા પાસે ભાઈ તું આલી દેજે બોલ્યો છી તો
યાદ કરશો.
હોદના ચેક આલી દેજે 11 લાખ નો,
હું હજી તમને મળી જશે,
મારે ચેક નહીં, મારે તો રોકડા તો છી.
કારણ કે અમારે હાલ ચેક બુકો હોય
પણ તમે
હા હેડવાન કરો,
સરપંચ.
ચેક વટાઈ દેજો તો ચોક.
આ તો સરપંચ નું સાથે 2 લાખ રૂપિયા ઘરમાં પડે, આ તો મોટું આવડું મોટું બનાવવાનું હોય એટલે ચેક જ રાખવા પડે અમારે.
સારું હેડવાન કરો, પૈસા આવશે ને તો સમજી લેજો તમે આવી ગયા.
જીતેગા ભાઈ જીતેગા,
એ ચેક આવે એટલે ચેક તમે તાર બેંકમાં નાખી દેજો.
હેડવાન કરો,
જીતેગા ભાઈ જીતેગા,
પૈસા પૈસા આલવાના ને આબુ હોય એમનો.
ફોટ ફોટ
વાત કહું તું હોય બેસ ને.
હા
જીતેગા ભાઈ જીતેગા.
ફોટ ફોટ.
આ હું કોઈ છે અલ્યા 11 લાખ બોલતા આવડે નહીં, કોઈ 11 લાખ રૂપિયા મળી જશે.
11 લાખ જેને કમા સરપંચ.
આપણો જો તો રૂપિયો ભેળો કરવાની વાત છે.
તાણ
ગોમનું કૂતરું આવે ને વોટ વિશે તો રૂપિયો સિવાય વાત કરવાની નહીં, ચોખવટ બંધ વાત.
આપડે ચો હાલવો પૈસા જ લેવા કે આપણે.
પૈસા જ લેવાય આપડે તો.
ના હું આરામ કરું, કોઈ આવે તો કે છે કે સરપંચ આરામ.
હા હા રેડો.
કાળો, આપણે કેટલો ગોમ ફરી ફરીને આયા,
હવ બાર ગોમ ફરી વળે.
બધા ગામમાં ભાજપ જ લાવવાની છે.
ભાજપ આવશે ને તારા ગામમાં સુધારા થઈ.
તો બોલવાનું ચાલુ રહી.
જીતેગા ભાઈ જીતેગા, ભાજપ જીતેગા.
કમળ જીતેગા, કમળ બોલ.
કમર નો ક જીતેગા ભાઈ જીતેગા, કમર જીતેગા. પણ આપડે હોય જઈએ તો છીએ સરપંચ ને થોડું ફોલાઈને વોટ
પણ આ ગોમ તો આપડે કાયમથી આપણા બાજુ જ છે.
આપડે ખેંચી જ લેવાય વોટ તો.
ગોમમાં જોયું તીએ આપડે આયા પછી રોડ બોડ બધા કેવા બનાવે,
ગામમાં જોયું ખાડા હતા પેલા તો,
અને પેલા પાછા ઉભા રે એરે આયા છી. પેલા આપણા ચકા રે, શું નામ છે ઈવાનું?
ગટ્ટુ ગટ્ટુ
ગટ્ટુ નામ છે બીજું કોક નામ છે?
એના પેલા પોપટલાલ
હા, એ રે ઉભા રહ્યા છી. તે રે મને કોઈ ગમે ગમ ફરવાનું છું. હું કહું તમે ગમે તેમ ફરજો તો ભાજપ જ આપવાની છે.
આપડે એરા ચવાણું વાળી તો આપડે ગોટા લે.
ખોટા નહીં, આપણે તો પૈસા જ વેરવાના.
પૈસા પકડો વોટ લાવો, પૈસા પકડો વોટ લાવો.
વોટ એ 2,000 રૂપિયા. તું બોલવાનું ચાલુ રહે હવે, સરપંચ નો આબા છે.
જીતેગા ભાઈ જીતેગા, કમર જીતેગા,
બોલ ઉતાવળું.
જીતેગા ભાઈ જીતેગા, કમર જીતેગા.
તમ દોડી છી ઓમ
દેખાય છે હો, ઘેર જ છે.
ઘેર તો ઘેર જ હોય, તો જ્યાં હોય.
આ તો ચોક જ્યાં હોય બાર.
આ તો સરપંચ મને ઓળખી હતી પાછા. સરપંચ
હું ખોળાજી
કેવું બોલો?
ના તો પછી આપણે જઈએ ચોકડી ચા બાપા, પછી બીજું શું કરું?
ચા તો પીવો પડશે, 20 લાખ રૂપિયા લે.
ક્યાં દઉં ના તો પાછા પછી આયા તારના ભાઈ રૂપિયો સિવાય કોઈ ભાડો છો?
નહીં લેવા તમે ચા પાવન કરો ને. રૂપિયા તો અમે આખા દાના રૂપિયા જ વેડીએ છીએ.
અલ્યા હું બોલો કે 3,500 વોટ પડી ગયો એટલે પડી જ જાય.
બાર ગામમાં ફરી નિમ્ન નહીં આયા, રૂપિયા વેણીને આયા છીએ.
આ 13મું ગોમ છે
હું કઉ છું અમાર ગામમાં પાછી હોર રાખવી પડે, ગોમ મોટું છે.
અને
ઓહો પાછું આ તો
તો અમે તો દર વખત આવીએ છીએ.
ચાલશે તમારા ગામમાં તો હવે તો કોટા વાગે એવું મેલ્યું છે. મીએ
અલ્યા ગોમનો સરપંચ છું, પછી કોઈ અઠવાણું ના ફરાય મારે.
ગામમાં કોઈ રોડ બાકી મેલ્યા છે?
અલ્યા ગોમમાં આબરૂ વાળો માણસ છું પાછો તને કહું.
હા રેડો,
ઓહો નહીં કોઈ આ તો જણા મોટી વાત ખોળા, 20 લાખની વાત છે.
20 લાખ તો આલ્યા જ છે કે યાર.
તમારા ગામમાં 20 આલે, બીજા ગામમાં 25 25 આલીને આયા છીએ.
એ તો તમાર કોઈ બધો તો જ્યાં પોપટલા
એટલે
ઓહો સમ સરપંચ આ ફરીએ છીએ
તો જ્યાં તે પછી
નેતાજી આયા, નેતોજી
ને હગાવાલામાં જી આવીએ છીએ.
એ તમે હવારોના ઘેર લાગતા, ઘેર નહીં લાગતા.
હા, જવાતું છે હાલ.
હું કહું છું લઈને આવી જાય છીએ આપડે.
આ પાર્ટી આવી છે, મહેમાન છે આપડે હગાવાલા, હું મિલતા હું
ચો નાઈ
એવું છે?
તો કશું વોટ બોટ લેવા નહીં આયેલા.
હા, પેલા જ નહીં.
આ તમે નહીં ઓળખતા.
પેલા છે અરે કાળુ નેતાજી, પેલા ઓન નામ પેલા આવડા ચકા હું કહેતો નતો, કોંગ્રેસમાં ઉભા રહી રે.
નેતોજી છી પેલા પોપટલાલ ગટ્ટુ ગટ્ટુ
ઓવા
પેલા દર વખત ઉભા રહે જ
હેડો પછી હેડ દે.
આ હોમાં આયા છે ને નેતોજી.
છે હવે.
આ પેલો દાઢિયાલ નહીં,
ઓવા એ પેલા મને તો કહેતો ખોલભાઈ.
અને આ પેલો લોબલો ચમચાળ,
ઓવા એ સિમ એવો હંગાત પેલો ચમચો સર.
એ ચમચાળ જ છે.
ઓવા એ શેક બનાવશે પેલા લાવશે આમાં.
હા, પેલો અમને રકાબી હાલશે ને એટલે ચાટશે.
ઓવા
તું તો ખમણ ખોય.
પોપટલાલ, તમારું નામ મેં વાપર્યું છે, પોપટલાલ કોંગ્રેસમાં ઉભા રહ્યા છે.
ઉભો રે શું?
તમે કોંગ્રેસમાં ઉભા રહ્યા કરો ને ત્યાંની હોટલ કરો
એવું
તમે
તો આગળ જશો.
એવું.
વોટ નહીં ખેંચવા દઈએ તમારે.
હા,
તો ના હોય તો
વોટ નહીં ખેંચવા દઈએ.
તમે અમે તમને કોઈ વોટ આલવાનું છે નહીં
અમારો નસીબ હશે ને કુદરતના હાથમાં છે.
નસીબ કોઈ ના કરે, પૈસા કરી જે કરે.
પૈસા તો ઘણા વેરી નાખું
અત્યારે પૈસા.
પણ હું કહું હોભળો,
હું.
કેટલા વડે
આ ચાણી કરીને તમે ના હોય તો ગોઠવ.
બોલો.
કહેતા હોય ને તો નાવા તો લારી લઈ આલો.
ગટ્ટુ, તમે પાછું ખેંચી લે ફોન.
એ ગટુ ગટુ કને કર્યું લંગોટ.
એ લંબો બોલતો ના.
હાલ દઈએ પૈસા.
એ ચાલ,
એ બખાડ ઓ તો કોઈ લડવાયા છો ગમમાં?
પણ લડવા પણ આવવાનું બોલતા આવડે છે લગી રે.
થોડા આવ ના હોય પછી. આ તો અત્યારે તો રાજકારણિયું છે.
પણ સરપંચ આરે આવવાના નહીં, ખોટા ફોરમ ભરી ભરીને બેસી જાય છે.
ખાલી ખોટા પૈસા વેરો તમે.
આવી ના આવી હો કે પૈસા ઈવાના બગાડી છે કઈ રે.
સત્તા તો સચ કે કોંગ્રેસની પહેલાથી છે.
તમે તમારે કંગાલ ના થાવ તો પાછું ફોરમ ખેંચી લ્યો.
અલે બેહ્યું તો એક તાજો આમ રૂપિયા મોવાલું બેહજા
લાવો ના તો ભાડે ભાડ તારા ભાડે ભાડ જેટલો વાંધો ને એટલા પૈસા.
રૂપિયા
કોણ મોય તાકાત છે હાલવાના પૈસા?
મારા કશું ના કહેવાય. તમે તે લડે તો
ખેંચી લે ના હોય પાછું અત્યારથી હાલ દઈએ જે જોવીએ.
ખેંચી લ્યો, તમે ખેંચી લ્યો, અમે નહીં ખેંચવાના.
અમે નહીં, તમે ખેંચો. જીતવાના તો
પણ પેલા
કોંગ્રેસ જ
અમે છીએ.
અરે
જીતવાની છે.
અલે એ
કોંગ્રેસ આવે કે ના આવે, પણ ભાજપ નો વોટ તોડવાનો તોડવાનો ને તોડવાનો.
પેલા બસ સ્ટેન્ડ ચાની હોટલ કર, તે જે વોટ મને આલવા આવે ને એના પૈસા જે પૈસા હું આલ દીયો.
અલે તને ચા બનાવતા ના આવડતું, આ તો હું એક નોકર રાખેલું.
સરપંચ ગામમાં વોટ બધા અમાર બાજુ આ બાજુ બી.
એ આ તો ગોમ ગધાડે ચડાવવા છો બે જણા. તમે વોટ લેવા છો, શું લેવા છો?
ઓ સરપંચ, તમે લગી તો કોક કયો તને.
અલે હેડવાન કરો, મારો તમારે કોઈ વોટ આલવો નહીં.
અમે તો ચા પીવા નહીં રહું, અમે જઈએ છીએ.
હેલો રે,
અમે તો
તાર પછી
અમે પ્રચાર કરીએ બીજા ગામમાં.
3000 સરપંચ વોટ છે ને તમાર 35 લાખ રૂપિયા તો. હેલો
લેડો સરપંચ આપણે હટજો.
હેલો,
અલ્યા નહીં, આ તો ગોમ વેચાવાનું પૈસા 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 પાડે નહીં.
તને તો પછી તને તમે ચમ નહીં કહેતા ભાજપ વાળો
પૈસા ના હોય તો ચાલી લઈ લેજો પોથરીના.
ઓમ ચમ તણાઈ જશો આટલા બધા તે
તને જ જાય કે આજ સુધી કેરોસીન બંધ કર્યું છે.
આ ધોકા લઈને ફરવા માંડે અત્યારથી આવી.
તાને
હેડે તારે વોટ લેવા આયા છીએ.
આમ ગેસનો ભૂંગળો ગાળ્યો છે, એ મારે બંધ કરાવવાનો છે,
ઓ આને જ બંધ કરી છે. ઓવર
સરપંચ આપણે હેઠજો, હેલો,
કેરોસીન ચાલુ કરાવવાનું છે.
ના હોય તો હજી ચૂંટણી ને વાર છે, લડીને મરી જાહો. એ હું બેવાન કહું છું, હવે અમને ઘેર જતા રહો તો સારું છે.
આપણા પ્રચાર કરવાનું ચાલુ કરી દે.
જીતેગા ભાઈ જીતેગા, કમર જીતેગા.
સહકારીમાં સરપંચ હોભળો, સરપંચ વાહ, કોંગ્રેસ
જીતેગા ભાઈ જીતેગા, અમાર પોપટલાલ જીતેગા
હા ના જીતો ગટુ, ના જીતો.
જીતેગા, કોંગ્રેસ
જીતેગા, કોંગ્રેસ જીતેગા
જીતેગા ભાઈ જીતેગા, કમર જીતેગા,
જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા, કમર
પંજો જીતેગા,
કમર જીતેગા,
નહીં જીતેગા,
એ અલ્યા હજી નહીં ચૂંટણી આવી, હજી તો 3 મહિના વાર છે.
પંજો જીતેગા, પંજો જીતેગા, પંજો જીતેગા,
હા કોક
કમર જીતેગા, કમર.
પંજો જીતેગા.
અલ્યા તારે તો બુદ્ધો શક નહીં.
કોંગ્રેસ જ જીતવાની છે.
તાર હું છે
ઓવર
આ વાને ગોડન ભેગો મેં લ્યા જેવો છે.
તને ઉનાવા મેં લેબો છે.
અલ્યા પણ હજી 3 મહિનાની વાર છે, કા વેર કરો છો, જે આવશે એ આવશે.
હેડો તાણ.
પણ મેં નહીં કીધું, મેં ના કીધું તમોન.
તમે ઓર મોકલી દો ને યાર, આખા હોયથી યાર.
ના હોય ને તમારે પડતા ચોકન કરવા જવાનું છે.
અમારે ગોમે ગોમ.
હા તે તમે નીકળો, હું મેં લેવા મારા હકો છે.
પાછું તમે કોઈ લાકડું ના નાખતા મોય.
હોદના ભેળો થવા આવું છું તમારે ઘેર, ના કીધું
ઓવે
બસ મો
આવું શું પછી
હર્ષાનો શીરો કરવાનો છે.
કશો
પોફળો ફોલાઈ મોકલી દઉં છું
હા, મોકલી જ દો. આપડે હર્ષાનો શીરો જ કરવાનો છે.
ને પેલા 11 લાખ મોકલાઈ દેજો પછી.
11 નહીં, 35 35 પેટી આવી જ
પોત્રી શું કીધું?
35 લાખ રૂપિયા આવી
જશે.
પોત્રી પેટી આવશે ને તો 3500 વોટ ચોઈ ગયો નહીં તમે ના
જશે.
લાવજે પેલો કાગળ લાવજે, બોલે ચાલો.
ના નહીં પાસે
જઈને ઓફર કહું
કાઢું સર.
બોલશો નહીં કે
આ ઇન્ડિટેન છે.
વાતો કરી રહ્યા છીએ.
સરપંચ હેડો કે ચાની તરફ આવી સર.
આ ઘેર મોકલું છું, તમે આખો કરી
હા જોયું, આ જોયું, આ રકાબીઓ ચાટવાની વાત કરે છે.
અત્યારે કાગળ બાગળ નહીં, આવું છું આમાં પગલે આવું છું. તમે તો બોલ્યા વગર જતા રહો.
હા તે ચોખ્ખાજીનો શીરો કરવાનો છે. આવી જો હળો.
હા જતા રહો.
હે મગર હેઠ.
અમે જે છીએ જીતેગા ભાઈ જીતેગા.
ફોલાઈ દીધા ઈવન.
ઈ વળી ના થતા પાછા.
લે આ તો ફોલાયા, આ માથાકૂટ કૂતરું કૂદી જાય એવું છે ને પાછો કોંગ્રેસ પડ્યો છે.
હવે અમે નીકળી બીજા ગામ જવું તો ચા પીવા નહીં રહું અમાર.
અલ્યા 50 વર્ષથી કોંગ્રેસ તોય આવી છે, હાલ કુનો ડંકો વાગે છે તો પછી એ જ વાગશે,
ના આવે. ભાજપ, ભાજપમાં જ વાગવાનો છે ઉણે ડંકો.
પણ ઢીલા ના પડતા.
ના પડી ઢીલા, ભાજપ વાળા ઢીલા પડતા છી.
ના પછી પોતા પડો તો પડતારમાં મુઈ આવું પાછો ભાજપનો તો શું કાંઈ મીકતી હેડી નીકળી ના હોય તો હેડો ઓમ.
રેડી છીએ હવે તાણ અમે. હવે
ઓહો પાછા ઢીલ ના મેલતા આવું કીધું
એ તો ના મિલે અમે
તમારે જવું જ જો પાછા આવી, અમે જતા ચા પીવા નહીં જવું.
નહીં જાઉં.
ના
હાલો મોજ રહો પછી ચાય બંધ કરી દો, ના આવે તો 2 મહિના
ચા પીશું તો પેલા વોટ ખેંચી જઈ.
ચાલુ કરી દે ભાઈ
ચાલુ કરી દે તું તારું.
જીતેગા ભાઈ જીતેગા, કમર જીતેગા.
ભાજપ નું હેડો.